આજે આપણે બનાવીશું ભરેલા મરચાં. એકદમ સ્વાદિષ્ટ બને છે. પહેલીવાર બનાવો તો પણ એકદમ સરસ આવડી જાય એવા સરસ આ રીતે મરચાં બનાવવાના છે. તો સૌથી પહેલાં મોટા મરચાં લઈ લેવાના છે આ રીતના. એનાથી સરસ આ રીતે કટ લગાવી અને જે બી હોય અને જે રેસા હોય તે તમારે બધા કાઢી લેવાના છે. લગભગ મેં આગળ 10થી 12 મરચાં લીધા છે. હવે સરસ હું બધા ક્લીન કરી અને તૈયાર કરી લઈશ. તો બસ બધા મરચાંને આ રીતે સાફ કરીને તૈયાર કરી લેવાના છે. એકદમ સિમ્પલ રેસીપી છે. જો ઘરમાં શાક ના બને તો પણ તમે આ મરચાં ખાઈ શકો, કાં તો પછી સાઈડ ડીશ તરીકે જેમ કે દાળ ભાત બનાવ્યા હોય, શાક બનાવ્યું તો આ રીતે મરચું બનાવીને અલગથી પણ સર્વ કરી શકો છો. અને જો તમારા ઘરનાને આ ના ભાવતા હોય તો તમે આ રીતે બનાવશો તો બધાને ખૂબ જ એવા ભાવશે, એવા ટેસ્ટી. તો બસ હવે આ મરચાં તૈયાર થઈ ગયા છે. ચાલો હવે એની અંદર ભરવાનો મસાલો તૈયાર કરીએ. તો સૌથી પહેલાં કઢાઈને ગરમ કરી એની અંદર આપણે અડધા કપ જેટલા શિંગદાણાને થોડાક સરસ બ્રાઉન કલર આવે, થોડાક છાંટ આવે ત્યાં સુધીને શેકવાના છે. તો આ રીતે લગભગ 4-5 મિનિટમાં સરસ શિંગદાણા શેકાઈ જશે. સરસ છાંટ આવવા લાગે ત્યાં સુધીને શેકવાના છે. શિંગદાણા આ રીતે છાંટ આવવા લાગી છે. તો બસ હવે હું એને ઠંડા થવા દઈશ, કાઢી લઈશ. ત્યાં સુધીમાં આપણે તલ શેકવાના છે. તો અહીંયા આગળ તલ લીધા છે, લગભગ 3 ચમચી જેટલા તલ લીધા છે. તળતળ અવાજ આવવા લાગ્યો છે ત્યાં સુધીને શેકવાના છે. બસ તો આ રીતે શેકાઈ જાય એટલે તમારે ગેસ બંધ કરી એને પણ કાઢી લેવાનું છે અને એને પણ ઠંડા થવા દેવાનું છે. તલ શિંગદાણાને થોડા ઠંડા થવા દઈશું ત્યાં સુધીને આપણે શેકવાનું છે બેસન. હવે એ જ કઢાઈની અંદર આપણે લગભગ 2 નાની ચમચી જેટલું તેલ ઉમેરીશું. ગેસની આંચ એકદમ સ્લો રાખીને બેસનને શેકવાનું છે. અહીંયા આગળ બેસન મેં 1 કપ જેટલું લીધું છે. હવે બેસન સરસ શેકાવા દેવાનું છે એટલે સરસ સુગંધ આવવા માંડે અને કલર હલકો થોડોક ચેન્જ થઈ જાય ત્યાં સુધીને શેકવાનું છે. એટલે આપણે જ્યારે મરચાંની અંદર ભરીએ તો બેસન કાચું ના લાગે એટલા માટે. તો આટલું બેસન એકદમ ધીમી આંચ ઉપર એને શેકાવા દેવાનું છે. તો સરસ આ રીતે તમે જોશો કે આ રીતે સરસ તમારે એને શેકાવા દેવાનું છે અને આ રીતે જે ગઠ્ઠા પડ્યા હોય એને આ રીતે ચમચાની મદદથી દબાવી અને તોડતું જવાનું છે. ઘરમાં એકદમ સરસ સુગંધ આવવા માંડશે અને તમારું જે બેસન છે એકદમ સરસ આ રીતે કલર ચેન્જ થઈ જશે. એટલે તમારે ગેસને બંધ કરી બેસનને ઠંડુ થવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે સિંગદાણા થોડા છતરા કાઢી લીધા છે. હવે સાથે તલ એડ કરી દેવાના છે, શેકેલા જે તલ હતા તે, અને બંનેને ક્રશ કરી લેવાનું છે. તો અહીંયા આગળ હું શિંગદાણા અને તલને સરસ રીતે મિક્સરમાં દરદરું પીસી લઈશ. હવે પીસાઈ ગયું છે તો એક મોટા બાઉલમાં કાઢી લઈશું. હવે જે બેસન આપણે શેકીને રાખ્યું છે તે આની અંદર ઉમેરવાનું છે. આપણે એક સાથે સરસ મસાલો તૈયાર કરીશું એટલે જે મરચાં છે ભરીને બનાવીએ એનો સ્વાદ એકદમ સરસ બની જાય. હવે બેસન બધું જ આપણે એડ કરી દીધું છે. હવે બાકીના જે ઘરના રૂટીનના જે મસાલા છે તે જ આપણે એડ કરવાના છે. જેમ કે અહીંયા આગળ મેં એડ કરી છે અડધી ચમચી હળદર, ત્યાર પછી આપણે એડ કરવાનું છે 2 ચમચી એટલું ધાણા જીરું પાવડર, ત્યાર પછી આપણે એડ કરવાનું છે 1થી 1.5 ચમચી લાલ મરચું પાવડર, ચપટી હિંગ, મીઠું સ્વાદ પ્રમાણે, 2 ચમચી ખાંડ. અહીંયા આગળ આપણે એડ કર્યો છે અજમો હાથેથી ક્રશ કરીને. તો બસ અહીંયા આગળ બધા મસાલા એડ કરી દીધા છે. હવે એની અંદર આપણે એડ કરવાના છે લીંબુનો રસ, 2 મોટી ચમચી લીંબુનો રસ. આપણે ગળપણ અને ખટાશ આગળ રાખીશું. ત્યાર પછી લીંબુનો રસ એડ કર્યા પછી ધાણા એડ કરી અને સરખી રીતે બધું મિક્સ કરી અને મરચાંની અંદર આ રીતે એકદમ સરસ દબાવી દબાવીને ભરી લેવાનું છે. તો તમારી પાસે 12 મરચાં હોય તો આટલા તમારે મસાલાનું માપ રાખવાનું છે, જેથી તમારા મરચાં એકદમ સરસ રીતે આ રીતે ભરી અને તૈયાર થઈ જશે. બધા મરચાંને આ રીતે સરસ દબાવી દબાવીને ભરી લેવાનું છે, જેથી મસાલો એકદમ ટેસ્ટી મરચાંની અંદર ભરાઈ જાય અને એકદમ સરસ દેખાય. હવે એક પેન કાં તો પછી તમે એક તવી ઉપર પણ શેકી શકો છો, કાં તો તમે સ્ટીમરમાં સ્ટીમ કરીને પછી પણ તેલમાં શેકી શકો છો. તો આ રીતે હું મરચાંને ગોઠવી દઈશ. લગભગ 10 જ મિનિટમાં આ મરચાં શેકાઈ જતા હોય છે. ગેસની આંચ મીડિયમ રાખીને એને ઢાંકીને થવા દેવાનું છે. થોડી થોડી વાર તમારે એને પલટાવતું જવાનું છે, જેથી નીચેથી મરચાં ચોંટી ના જાય અને મરચાં જે છે તે બધી બાજુથી સરસ શેકાય. તમે જોશો કે તરત જ મરચાં જે છે 2 મિનિટમાં શેકાવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો આ રીતે તમારે એને હળવા હાથે પલટાવતું જવાનું છે. તમને એવું લાગે તો આ રીતે સરસ ચમચાની મદદથી પણ તમે એને ફેરવી શકો છો. ફેરવાઈ જાય એટલે થોડુંક તમારે પાણી છાંટી અને થવા દેવાનું છે. તો વચ્ચે વચ્ચે તમારે થોડોક થોડોક પાણીનો છંટકાવ કરવાનો, એટલે જે પાણીની સ્ટીમ બનશે એમાં જ તમારા જે મરચાં છે સરસ બફાઈ જશે. તમે જોશો બધી બાજુથી મરચાં બફાવા માંડ્યા છે, એટલે જે બાકીનો મસાલો છે તે આ રીતે તમારે ઉપરથી છાંટી દેવાનો છે, જેથી એકદમ સરસ મરચાં ઉપરથી અને આ રીતે મસાલો પણ તમારે લાસ્ટમાં એડ કરી અને ફરીથી આ રીતે એને મિક્સ કરવાનું છે, એટલે મસાલો પણ બળી ના જાય અને આપણા મરચાં પણ એકદમ જેવા સ્વાદિષ્ટ લાગે. જોયું ને, એકદમ સિમ્પલ રેસીપી છે. મરચાંની જ આ સ્વાદિષ્ટ તમે વાનગી બનાવી શકો છો. આમ તો રેગ્યુલર ઘરે બધા જ ભરેલા મરચાં બનાવતા જ હોય છે, પણ આ રીતે તમે બનાવશો તો તમારા ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. ઓલમોસ્ટ જે મરચાં છે તે શેકાઈ ગયા છે. જે આપણે બાકીનો મસાલો જે એડ કર્યો છે એટલે આ રીતે ફેરવી ફેરવીને ચોંટી જાય ત્યાં સુધીને થવા દેવાનું છે. ઢાંકી દીધું હતું ને મરચાં એકદમ સરસ રીતે બધી બાજુથી સરસ ચડી ગયા છે, તમે જોઈ શકો છો. બસ, તો તમારે આ મરચાંને સર્વ કરવાનો છે. એકલી રોટલી સાથે પણ આ મરચાં ખૂબ જ એવા ટેસ્ટી લાગે છે. તમે એક રોટલી ખાશો એની જગ્યાએ તમે 2 રોટલી ખાશો એની હું ગેરંટી આપું છું. તો રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હા, હજુ સુધીને તમે Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. મળીશું એક નવા જ વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.